હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો 5:30 વાગ્યા છે અને છેક મને અત્યારે ઉતારી છે, કારણ કે રસ્તામાં બહુ ટ્રાફિક હતું ને એટલે મારે સેજ લેટ થયું. અને મારે જ્યાં ઉતરવાનું હતું ને સેજ એનાથી હું આગળ પણ ઉતરી છું. સ્ટેશન તો આવી ગયું હતું પણ મને સંભળાણું જ નહીં કે ઉતરવાનું છે એની સ્થળ આવી ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, મારો ભાઈ હમણાં લેવા આવશે. તો જો આપણે ઉતરવાનું હતું ને ઓલી લાઇટ દેખાય ત્યાં ઉતરવાનું, તો હું અહીંયા ઉતરીશું. તો જો મારો ભાઈ મને લેવા આવી ગયો છે, તો હવે આપણે ગાડીમાં બેહીને ઘરે વહી જઈએ.
હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો વાગ્યા છે સવારના 11. આજે આપણે થોડાક લેટ ઉઠ્યા હતા અને આજનું વ્લોગિંગ હું ચાલુ કરવાનો છું અમદાવાદથી અને જાડુ ચાલુ કરવાની છે સુરત. જો હવાર હવારમાં મમ્મી છે ને કપડાં હુકાવાનું કામ કરે છે. મમ્મી, મેં થોડાક વખાણ કર્યા તો તમે એની હાડી પાછી ઠપકાર દીધી.
હા, તને ગમતી હતી ને એટલે ઠપકાર દીધી અને કપડાં હવે હુકાઈએ છીએ. અને તમારી પાયલ તો ગઈ છે મળવા.
સુરત હજી તો પેલો દિવસ છે, તમને ગમતું નથી એવું નથી થયું ક્યાંય?
ભાઈ, એક વ્યક્તિ ઓછું થાય ને તો ઘર તો સૂનું જ લાગે. એમાં અમારે પાયલ બેન તો બોલ બોલ ચાલુ જ હોય એટલે વધારે સૂનું લાગે.
ઘર ભર્યું ભર્યું લાગે કા?
ભર્યું ભર્યું લાગે એટલે મૂંગા મૂંગા હવે કામ કરશું.
કઈ નહીં, આપણે બે વાતો કરશું બીજું.
એ વાત સાચી છે.
તો આજે રાતે છે ને ભજીયાનો પ્રોગ્રામ છે અહીંયા. તો જો આની અંદર મેથી સુધારી છે, આ બધી કોથમીર સુધારી છે, આ કોથમીર સુધારેલી છે, પછી આ જો ફુદીના છે. આ તો ભજીયા માટેની પણ પાણીપુરી માટેનો પ્રોગ્રામ છે. જો મરચાં, લીલું લસણ, આદુ ને મરચી બધી વસ્તુ લઈ આવ્યા છીએ, કારણ કે 35-40 જણા રસોડું છે ને મમ્મી?
હા, 35 જણાનું છે જમવાનું.
કાંઈ વાંધો નહીં. પપ્પા, તમને તો ભજીયા ભાવે ખુશ થઈ ગયા હશો ને?
અરે આજ તો મોજ આવી ગઈ, એમ સ્વર્ગ મળી ગયું એવું થયું આજ તો.
જો મારા પપ્પાને ને મારા મમ્મીને ભજીયા બહુ ભાવે. જો કે અમારા ઘરે છે ને મેથીના ગોટા ભાવે ને ઈ મને નથી ભાવતા. અને મારા પપ્પા કહે છે કે તાર કુંભણિયા કરીને ખવડાવવાના છે ને.
કાલ કોમદી કુંભણિયા કરીને મને ખવા દેજે પૈસા. લોટે 5 કિલો લેવો જોતી હાટું.
લોટ જો અહીંયા મૂકી દીધો છે, એટલો બધો લઈ આવ્યા છે. અને મારા મમ્મીને મેં કહી દીધું, મમ્મી રસોઈ હું નહીં કરું, બીજી બધી કામ કરીશ.
તોય તારે એક દિવસ અમને કુંભણિયા ખવડાવવાના.
કાંઈ વાંધો નહીં, હાલો એક દી કુંભણિયા કરશું, બાકીના દિવસ છુટ્ટી.
હા, બસ છૂટી, પછી કાંઈ ન.
ટિંકલ, કામ કરવા તૈયાર છો ને?
હા, વાંધો નહીં, રાત્રે કરીશ.
હા, તો વાંધો નહીં. જો કે એને જોબ હોય, આજે રજા છે એટલે છે એ ઘરે. અને જો સવારની મેં નાસ્તો કરીને અહીંયા ને અહીંયા બેહી ગઈ છું, બધાએ જો બધું સુધારી નાખ્યું. વાગ્યા છે 11:15 ને વિધુબેન જોવો રમવા માટે આવ્યા છે. વિધુ જોવો પતલી બહુ પડી ગઈ છે અને જાડા ઉલટી થઈ ગયા હતા ને એટલે. વિધુ, તને શું થાય છે દીકુ? ટીચકું સોતું, મોટું ટીચકું સોતું? જોવો બધાય પાસે રહે છે. આ છે ને હોજી બહુ છે અને બધાય પાસે રહે છે એટલે મને બહુ ગમે. હાલો વિધુ, હાલો મમ્મા આપો, હાલો હાલો પિયા પાસે આવો. તો જો હું તો છે ને સુરત બહુ ઓછી આવું છું, પણ આ છે ને બધાય પાસે રહેશે ને એટલે આપણી પાસે હું તને આવી ગઈ છે. વિધુ, બધાને હાય કહી દે. Hi guys, how are you? એને જો મજા નથી ને એટલે કાંઈ બોલતી નથી. વાગ્યા છે 11:45 અને મારી બેને આવી ગઈ છે. અને અમારા ફ્લેટમાં જોવો એક દીદી આવ્યા છે, એટલે કે મારા બેન થતા હોય એની છોકરી છે. એ ચિત્રા, સેમ એટલે સેમ અમાર ટીચકુ જેવી લાગે છે. જો આ ટીચકુ થી 1.5 મહિનો મોટી છે ચિત્રા. હું આ બધાય નાના છોકરાને ફોન નું તો એટલું ઓલું હોય ને, આમ જો ફોન શરૂ કરે એટલે તરત ફોન સામું જોવે. ચિત્રા, તો જો આ મારી બેન માનતી નથી કે પેંડા મેં બનાવ્યા છે. આ ઘરના જ બ્લોગ નથી જોતા, બ્લોગ જોઈ લેજે, મેં પેંડા બનાવ્યા છે. લ્યો.
જોયો જોયો ભાઈ, તને આવડે, તાર હાવું હોય ને આવે.
મમ્મી, તને વિશ્વાસ છે?
બનાવ્યો છું.
તે વ્લોગ જોયો છે એટલે આને જોયો નથી. મને કહે કે એવા પેંડા બહુ સરસ છે, મેં બનાવ્યા છે કે નો બનાવ્યા હોય લ્યો.
મારે વ્યસન થઈ ગયું છે. પાયલ, રોજ તારો બ્લોગ જોવો જ જોઈએ બોલ.
બસ વાંધો નહીં, ઘરના જોવો જ જોઈએ ને. કેવું સારું તારે, તારી છોકરી શું કરે છે બધી તને ખબર પડે.
ખબર પડે. પ્રમદીત રોવા મળી હતી તો હું રોતી હતી ભાઈ.
એમાં રોવાનું ન હોય, હું તો ઘડીક રોતી હોય ને ઘડીક દાંત કાઢતી હોય.
પણ તને મજા નહોતી ને એટલે ચિંતા થાય ને. આજ વખતે 10 દિવસ રોકાવાનું છે.
હા વાંધો નહીં, હાલ.
નીરવને કહી જ દેજે.
હા હા, જો આ બ્લોગમાં કહી દેશે ને નીરવ જોઈએ જ લે, એડિટિંગ કરશે ને ત્યારે.
બસ હા.
અને હવે ખબર પડી ગઈ ને નિકબેન મેં જ બનાવ્યા છે એમ.
હા હા, આપણે આજ બનાવી પાછા પેંડા.
વાંધો નહીં, હાલો. તો જો અત્યારે વાગ્યા છે 12:30, તો અત્યાર સુધી બધું સુધારતા જ હતા ને જો ટિંકલ ને મમ્મી એની રીતે રસોઈ કરે છે, હું ને મારી બેન બધું સુધારી દઈએ છીએ. તો હવે આજે આપણે બનાવવાનું છે વાલોનું શાક, રોટલી, વઘારેલી ખીચડી અને સલાડ. તો બધી વસ્તુ સુધારી નાખી છે આમ જુઓ. અને સલાડની આખી ડીશ ભરી છે. મારા પપ્પા કે આટલું બધું કોણ ખાય? મારી બેન કે હું પાયલ થઈને બધું પતાવી દેવું.
સલાડ ખાઈ જાઓ.
હા, એટલે સલાડ ખાઈ જાવું. અને હવે આપણે જઈએ છીએ નાવા. અને તમે લોકો એમ કહેતા હોય છે ને કે પાયલ દીદી તમે તો સાસરે હોય તો સરસ તૈયાર થયા હોય, પિયરમાં નો થયા હોય તો પિયરમાં રહેવાનું મહત્વ જ હોય કે તમારે તૈયાર ન થવું પડે, ગમે એવા લગર વગર રખડો. પણ આપણે બ્લોગિંગનું કામ છે એટલે થોડા ઘણા તૈયાર થવું પડશે. બાકી તો હું અહીંયા છે ને 24 કલાક નાઇટ ડ્રેસમાં જ હોય. તો હવે આપણે નાઈ ધોઈ લઈને તૈયાર થઈ જાય. તો અર્થુભાઈ જોવો સ્કૂલેથી આવી ગયા છે ને જમવા બેસી ગયા છે. અર્થુભાઈને જોવો શાક રોટલી સિવાય કાંઈ ન હાલે એને અર્થુ. અને મરચાઈ ખાશો ને તું? નથી ખાતો? અર્થુભાઈ જો ઉધરસ થઈ ગઈ છે એટલે જો દૂધ હારે શાક ને રોટલી ખાય છે અને મારા પપ્પા એ બે બેહી ગયા છે અને અમે બધા મારા ભાભીની વાટ જોઈશ, આવે એટલે અમે બેહી જાય. તો જો મેં નાઈ ધોઈ લીધું છે અને નીરવ મને પૂછતો હતો તે તારી બધી વસ્તુ તો લઈ લીધી છે ને મેં કીધું ન્યા કાંઈ વસ્તુ લઈ જવાની જરૂર નથી. જો ચાંદલો મારા ભાભીનો કરી નાખ્યો, કાજલ મારા ભાભીની કરી નાખીશ અને લિપ બામ એ મારા ભાભીનું લગાડ્યું છે. જો આજ તમને લિપસ્ટિકમાં અલગ કલર દેખાતો હશે. અને જો કે મને આ લિપ બામ બહુ ગમ્યું, તો હવે આપણે તે ભાભીને પૂછીને આ લઈ લેવું લિપ બામ. તો જો મેં ડીશમાં લીધી છે વઘારેલી ખીચડી, સલાડ અને પાપડ. મારી બેને જો સલાડ લીધું નહીં ખાલી, કારણ કે એને વજન હજી ઉતારવો છે, મારથી નાની લાગે છે અને હજી એને વજન ઉતારવો છે એટલે એને ખાલી સલાડ ને પાપડ જ લીધો છે. અને ટિંકલે જો ખીચડી લીધી છે, મારી મમ્મીએ જો ચોળીને ખાઈ છે અને મારા ભાભીએ તે જો ભાખરી લીધું છે, શાક લીધું છે અને પાપડ લીધો છે અને છાશ લીધી છે. તો બધાય જો જમવા બેસી ગયા છે.
જો અત્યારે વાગ્યા છે 12:55 ને હું ક્યાં આવ્યો તમને બતાવું. જો એકાઉન્ટ વાળા ક્યાં આવ્યો? પ્રદીપભાઈ સારું છે ને?
મોજ મોજ.
જો મોજ મોજ છે. જો જાડુ સુરત ગઈ છે ને તો એકાઉન્ટ ના બધાય કામ પતાવવાના છે. પ્રદીપભાઈ નફો નુકસાનમાં કઈ ખોટ નો કેતા, કંઈક નફાની વાતો કરજો.
ના ના, નફો જ આવશે.
એકાઉન્ટ વાળા ના જવા પડે, નકર ખોટું બહુ આવે. જો અત્યારે આપણે જમી લીધું છે ને અત્યારે આપણે છે ને એવી ડીશ બનાવવાના છે, બહુ અઘરી છે, કારણ કે અત્યારે આપણે બનાવવાના છે ગરમ પાણી. આપણે જો તપેલીમાં લઈ લીધું છે ગરમ પાણી, કારણ કે આપણું ગળું છે ને થોડું ઘણું ગયું છે, એટલે કીધું જેમાં પછી થોડીક છે ને ગરમ પાણીની સીપ માર લઈએ ને તો સારું થઈ જાય, થોડા કોગળા માર લઈએ. હું કેવું મમ્મી, જમી લીધું?
હા હો, જમીન ઊભા થઈ ગયા. દાળ ભાત શાક રોટલી ભીંડાનું શાક.
ભાઈ ભાઈ ભીંડાનું શાક, જો કે મેં ખાલી દાળ ભાત જ ખાધા, મમ્મી ભીંડાનું શાક ને એવું ખાધું છે.
હા,
ગરમ પાણી પીવું તમારે તો કરી નાખું થોડુંક.
ના ના, બસ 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 એટલે જ.
કેટલું રાખવું આને? ડન થઈ ગઈ છે આજની ડીશ તૈયાર. હાલો ગરમ પાણી. જો વાગ્યા છે 2:30 અને આપણે છે ને બીજી બિઝનેસ રિલેટેડ જે બી ડીલ છે ને એના માટે આપણે નીકળી ગયા છે. એક ક્લાયન્ટને આપણે મળવાનું છે, તો એટલે આજે જાડુ નથી તો બધાય બિઝનેસના કામ, પર્સનલ કામ, એકાઉન્ટના કામ બધાય પતાવી દેવા છે એક એક કરીને.
તો જો વાયગા છે અત્યારે 2:30, અત્યાર સુધી અમે બધાએ વાતું કરી છે અને હવે જો બધાય હુવા માટે એક બેડમાં ઘરી ગયા છે. હું, ટ્વિંકલ, મારા ભાભી, મારા બેન અને અર્થુ, 5 જણા છે ને એક બેડની અંદર હુવાના છે. બોલો, જેવી રીતે જગ્યા મળશે ને એવી રીતે બધા હુઈ જાય. 5 વાગી ગયા છે ને આજે મને છે ને થોડી ઘણી ઊંઘ આવી ગઈ હતી. ઊંઘ આવવાનું રીઝન એ હતું કે બસમાં જ્યારે હું એકલી હોય ને તો મને હુવામાં છે ને બીક લાગે, એટલી આમ ગાઢ નીંદ ન આવે. ગમે ત્યારે મારા હારે ગમે હોય, નીરવ હોય કાં તો મારી બેન હોય કે મારા મમ્મી પપ્પા હોય, હારે ગમે એ હોય ને તો મને મસ્ત ઊંઘ આવી જાય. તો કાલે હું રાતે આવવામાં એકલી હતી ને તો આમ અધકચરી ઊંઘ થઈ હતી ને તો મેં કીધું હાલો આપણે થોડીક વાર હુઈ જાય. તો જો આજ હુઈ ગયા હતા ને હવે ઉઠી ગયા છે, કારણ કે અત્યારે બધાને જમવાનું છે, તો ફરીથી તૈયારીમાં લાગી જાય. તો જો પટ્ટી માટે મરચાનું કટિંગ થઈ ગયું છે અને અહીંયા ભજીયા માટે કટિંગ થાય છે અને અહીંયા જો મારા ભાભી છે એની આંબલીની ચટણી બનાવે છે અને મારા બેન છે એની મરચાનું કટિંગ કરે છે અને આપણે છે ને પોપકોર્ન ખાઈએ. તો જો બધાય થોડું ઘણું કામ કરે છે. હું અહીંયા આદુ ખમણું છું, મારા મમ્મી અને મારા બેન છે ને આદુની છાલ ઉતારે છે. ટિંકલ જો લીંબુમાં હેલ્પ કરાવે છે અને ભાભી લીંબુ કાપે છે અને જો બધી તૈયારી હવે થાય છે ભજીયાની.
તો જાડુ છે સુરતમાં ને હું છું અમદાવાદમાં ને આજે છે ચોકલેટ ડે, તો મેં ઓનલાઈન છે ને ચોકલેટ જાડુ માટે ઓર્ડર કરી છે. હવે રિએક્શન જોઈએ જાડુના કે અહીંયા ચોકલેટ મળે પછી કેવા છે. મને ખબર છે જાડુ ચોકલેટ મળશે એટલે વ્લોગ લેવાનો, એટલે તમને વ્લોગમાં જોવા મળશે. પણ જાડુ માટે સરપ્રાઈઝ છે ચોકલેટની, મેં ઓર્ડર કરી દીધી છે.
તો આજે જમણવાર છે ને અમારા ફ્લેટ વાળાનો છે. તો જો આ શિલ્પાબેન છે ને આ કૃષ્ણાબેન છે ને આ મારી બેન છે, ત્રણેય જો પટ્ટીના કાચા પાકા અત્યારે છે ને પાડી દે છે અને પછી ફરીથી છે ને આને ક્રિસ્પી કરશે. એટલે જો મરચાના પાડે છે ને તમે જો મરચાનું છે ને આપણે આખું ટબ ભર્યું છે, એટલા મરચાના કર્યા છે, કારણ કે માણસો વધુ છે એટલે મરચાના વધુ જોઈ. અને અહીંયા મારા ભાભી જો મેથીના ભજીયા પાડવા છે ને તો એની બધી પ્રિપેરેશન કરે છે. અને આ સાઈડ જો મારા મમ્મી અને નીચેવાળા ભાનુ માસી ને રમાડે છે. કૃષ્ણાબેન નો છોકરો છે અર્શુ, હાય. આજે છે ને ચોકલેટ ડે છે, એ તો હું હાવ ભૂલી જ ગઈ હતી, પણ હમણાં છે ને પાર્સલ આવ્યું તો મેં કીધું મારું તો કાંઈ પાર્સલ આવવાનું નહોતું, તો ચોકલેટ આવી છે. પછી મેં નીરવને ફોન કરીને પૂછ્યું નહીં કે હા મેં તારી હાટું ચોકલેટ મગાવી છે. તો જો નીરવે ચોકલેટ તો મોકલી છે ને હારવાર બીજી કાંઈક વસ્તુ છે તો આપણે જોઈ નીરવે આપણે હાટું હું મોકલ્યું છે. નીરવે આપણને આટલી ચોકલેટ મોકલી છે અને એની હારે આપણને મોકલી છે 1 કિલો ખાંડ. એટલે આજે ચોકલેટ ડે માં જો એને ખાંડ હોત આપણને મોકલી છે, તો આ ચોકલેટ આપણે ખાવું ને બધાને ખવડાવું. તો આજે અમારા ફ્લેટમાં જે મારા ભાઈના ફ્રેન્ડ રહે છે અને અમારા ફ્લોર ઉપર જેટલા બધા રહે છે ને તો 35 માણા જેવા થાય છે અને બધાને જમવાનું છે. પટ્ટીના બનાવ્યા છે અને ભજીયા બનાવ્યા છે અને બટેકા પૂરીને બધું બનાવ્યું છે. તો મોસ્ટ ઓફ બધી તૈયારી તો થઈ ગઈ છે અને જો મરચાના તો તળાવાય માંડ્યા છે. તો હવે બધા આવશે ને ત્યાં સુધીમાં બધી તૈયારી કરી નાખી, કારણ કે ભજીયા હોય ને તો એ પાડતા વાર લાગે ને એકારે બધા વધારે માણસોને બેહાડવાના હોય ને તો થોડી ઘણી તૈયારી તો પહેલા જ કરવી પડે. તો જોવો અર્થુના બધાય ફ્રેન્ડને જમવાનું છે ને એટલે હજી અડધા ફ્રેન્ડ જ આવ્યા છે ને અર્થુ, હજી અડધા ફ્રેન્ડ તો બાકી છે ને, બધા આવી ગયા.
બધા આવી ગયા.
હજી ઓલો નથી બાકુ, અર્શુનો ભાઈ નથી બાકુ, પ્રજુભાઈ, શ્રેયભાઈ બાકી છે, હજી અડધા છોકરા બાકી છે.
હા.
ને અમારા ફ્લેટમાં છોકરાને તમને હું વાત કરું એટલા છોકરા છે ને. હાય કહી દો બધાય.
ઓ બાપા, જો અરસુ છે ને બી ગયો. જો અરસુ સૌથી નાનો છે ને બાકી બધા છે ને અર્થુ જેવડા છે ને અર્થુથી નાના મોટા છે. તો જો આ છોકરાઓની મમ્મીઓ છે ને એ એવું કહે છે કે એની હાટુ તમે છોકરીઓ છે ને ગોતી રાખજો અમદાવાદમાં. અર્થુ, તારે અમદાવાદની વહુ લાવી છે તારી? પેલા નથી લાવી તો સુરત. તો તાવડા જોવો બે મૂક્યા છે અને બાયુ વધી પડી છે. જોવો બાયુનો વધારો થઈ ગયો છે અત્યારે કામમાં, વધી પડે છે કામ.
જો આજે રસોઈની કમાન છે ને એ મારા મમ્મીના હાથમાં છે. મમ્મી, આજે હું બનાવવાની કહી દો.
આજે પાસ્તા બનાવવાના છે અને તાર પપ્પા માટે ઓળો અને બાજરાનો રોટલો બનાવવો છે.
વાહ, મને અને મમ્મીને બંને પાસ્તા ભાવે છે ને, એટલે આપણે ઘરની સ્ટાઇલના પાસ્તા બનાવે ને.
હા, ઘરની સ્ટાઇલમાં હંમેશા બનાવતી હતી ને એ રીતના બનાવીશ. તને ભાવે જ છે એમ થાય.
હા હા, પાયલને ઓછા ભાવે છે, એ બહુ પાસ્તા ને એવું નથી, પાસ્તા પીઝા ઓછા ભાવે.
અને પાયલને ઓછા ભાવે.
મને ને મમ્મીને પાસ્તા ભાવે અને ટમેટાની સોસ નાખીને બનાવવાના છે ને.
હા હા, કમ્પ્લીટ મસ્ત બનાવું.
આપણે જે ઘરમાં જે દેશી પાસ્તા મળે ને, જે બહાર ન મળે, ઓછા મળે બહુ, કારણ કે બહાર બધે અલગ અલગ સ્ટાઇલના મળે, પણ ઘરના જે પાસ્તા ખાવાની મજા એવા તો બહાર ન મળે ને મમ્મી.
હા, ઓછા. હા, એટલે મસ્ત બનાવવાનું.
જો આપણા પાસ્તા છે ને એ બોઇલ થઈ ગયા છે ને મમ્મીએ જો બધું કટિંગ કરી નાખ્યું છે. ટમાટર છે, મરચા છે, પછી આ શું છે, ડુંગળી છે, લસણ છે મમ્મી, પછી
આ લસણ છે, લીલું લસણ ને સૂકું લસણ.
વાહ, અને શું છે, આદુની પેસ્ટ છે.
આ ડુંગળી છે ને આદુની પેસ્ટ.
હવે વઘાર ચાલુ કરવાનો છે ને.
હા, વઘારમાં
હાલો ફટાફટ વઘાર ચાલુ કરી નાખશે મમ્મી.
તો અમારા ફ્લેટમાં જો આ ત્રણ ભાનુબેન છે ને એમાં પેલા અને આ છેલ્લા એ બે તો એક જ બાજુ બાજુમાં રહેશે ને બેના ઘરવાળાના નામ ભીખુભાઈ છે અને વચ્ચેવાળા કાકાના નામ ભૂપતભાઈ છે. બોલો, નકરા ભાનુબેન જ છે ને મમ્મી ફ્લેટમાં.
હા, અમે તો આ ભાનુબેન જોડે જોડે જ છે ને આ ભાનુબેન નીચે.
હા, એકને બૂમ પાડે ને ત્રણેય હાજર થઈ જાય.
મારે કઈ કેવું થાય, નીચે બોલતા હોય ને આ બેન ભાનુબેન ને કે સીતારામ, હું કહું.
સીતારામ.
તો વિદ્યા જોવો સાયકલમાં બેહી ગઈ છે. આપણા ટીચકુભાઈને છે ને એવી જ સાયકલ છે. જો આપણા ટીચકુભાઈને બ્લુ કલર છે ને આને રેડ કલર છે. ટીચકુને તે આગળ આપણે લીધી છે ને એમાં આવું છે અને પાછળ જોવો આવી રીતનું લીધું છે. તો જો આ રીતે એના મમ્મી લઈને ફરવા જાહે. અને વિદ્યાબેન જોવો અત્યારે બેહી ગયા છે. જો કે વિદ્યાબેન થોડાક મોટા છે એટલે વિદુ વિદુ. તો જો મેં મારા લગ્નના જે બનાવ્યા હતા ને આ તોરણ, એમાંથી જો આ લોકોએ બનાવ્યા છે, પછી આ લોકોને તે સેમ છે ને એવા જ છે. તો જો આ લોકોએ સેમ ઈ ટાઈપ બનાવ્યા છે. પછી તમને મારા ઘરના બતાવું તો મારા ઘરમાં તે જો એ રીતના જ છે, સેજ આમ લાંબા ટૂંકા છે. બાકી જો બધાની ડિઝાઇન સેમ છે ને આ લોકોએ થોડાક જો અલગ બનાવ્યા. એટલે મારા લગ્ન પછી જો હારવાર બધા છે ને આ બનાવ્યા હતા તોરણ.
જો અત્યારે મમ્મી છે ને પાસ્તાનો વઘાર કરે છે. મમ્મી ઓકે, લસણ નાખી દીધું.
પેલા લસણ નાખવાનું.
પછી
હા, ઘડીક સાતળવા દઈએ 1 મિનિટ અને ત્યાર પછી નાખવાનું આદુ.
જો હવે મમ્મી નાખે છે આદુ.
તેને પણ સાતળવા દઈ. એ બધું 1 મિનિટમાં તો થઈ જાય કે પીસેલું હોય ને એટલે. પછી નાખવાની ઝીણી મરચી, ઝીણી મરચી નાખવાની, તેને પણ સાતળવા દઈએ.
વાહ,
અને ત્યાર પછી નાખીએ કાંદા નાખવાના, થોડાક શણગારવા માટે રાખું, લીલા છે એટલે.
ઉપરથી નાખવા થાય એટલે ને.
હા, અને હવે સાતળવા દેવાનું. હવે થોડીક જાજી વાર સાતળવા દેવાનું છે. ત્યાર પછી નાખી દેવાના ટમેટા, તેને સાતળવા દેવાના.
આમનામ બાફેલા પાસ્તા ખાવાની એટલી મજા આવે, વાત જવા જો. મને લાગે છે આમનામ હું ખૂટવાડ દઈ. જો કે ખૂટે એમ છે નહીં, આખા બાઉલ ભરીને પાસ્તા બનાવ્યા ખાલી મમ્મી અને મારા માટે. મમ્મીના ફેવરેટ છે, મારા ફેવરેટ છે પાસ્તા. જો અત્યારે મમ્મી હવે નાખે છે ટમેટા.
પછી પાછું સાતળવાનું.
ટમેટા જાજા જ હોય આમાં, એટલે હું ગ્રેવી થઈ જાય ને સરસ મજાની.
એ વાત સાચી છે. ટોમેટોનો સ્વાદ મસ્ત આવે કા પાસ્તામાં?
હા, એમાં સ્પેશિયલ એ જ હોય ડુંગળી ટમેટા.
પછી શું કરવાનું હવે આની પછી?
ત્યાર પછી થોડા કેપ્સિકમ નાખશું ઘડીક રહીને, એમ કે બધા બફાઈ ના જાય એટલા માટે. પછી કેચઅપ નાખવાનો.
અને પછી પાસ્તા નાખી દેવાનું અને પછી ખાઈ જવાનું.
હા, પછી પાસ્તા નાખી દેવાનો. હા, અને સડવા દેવાનું.
જો આ પાસ્તા મેં મગાવ્યા છે ને, આ છે ઘઉંના પાસ્તા. આપણે જે મેંદાના પાસ્તા ખાઈએ એ નથી. હવે કંપનીએ તો એવો ક્લેમ કરે છે આ ઘઉંના પાસ્તા છે, આમાં થોડો ઘણો કદાચ મેંદો મેળવતા હશે, પણ તોય મેંદા કરતા ઘઉંના પાસ્તા ખાવા હારા.
ત્યાર પછી છે ને કેપ્સિકમ નાખવાના, એને બહુ બફાવા નહીં દેવાના, એ તો એમને સારા લાગે. અને
જો મારા મમ્મીને છે ને કુકિંગમાં એટલો ઇન્ટરેસ્ટ છે ને, તમને જો એટલું ડિટેલિંગથી સમજાવશે ને. હું કેવું મમ્મી?
હા, અને જો આપણે બોઇલ કરેલા હોય ને પાસ્તા, એટલે એમાં જ મીઠું નાખ્યું હોય, તેલ મીઠું એમાં નાખીને જ બાફવાના. એટલે જો સહેજ જ આપણે મીઠું નાખવાનું હોય એટલે.
કારણ કે પાસ્તા ઓલરેડી હોય એટલે ને.
હા, કેચઅપમાં હોય. અને ત્યાર પછી આપણે બધું કેચઅપ નાખવાનું.
ઓકે, હવે મમ્મી નાખે છે કેચઅપ.
હા,
વાહ, હજી વધારે જો કે એટલે થઈ જાય તો વાંધો નહીં.
થઈ જાય.
હવે પાછું સાતળવાનું.
હા, કેચઅપ નાખીએ અને ત્યાર પછી આપણે ઓરેગાનો નાખવાનો.
જો મારા મમ્મી એમ તો
ઓરેગાનો ને ચીલી ફ્લેક્સ, કાશ્મીરી મરચું નાખવાનું. કાશ્મીરી એટલે હું કલર આવે અને સરસ બધો સ્વાદ આવે.
વાહ, તીખું કરવા માટે
હા, કાશ્મીરી આમ મોડું હોય પણ આમ કલર આવે સરસ. હવે બધું મિક્સ 1 મિનિટ કરવા દેવાનું અને થોડુંક પાણી નાખવાનું, એટલે હું બધો મસાલો સરસ મજાનો ભળી જાય તેના માટે.
ભળી જાય.
અને ત્યાર પછી પાસ્તા નાખી દેવાના. જો આ સરસ મજાની થઈ ગઈ ને ગ્રેવી, મસ્ત કલર આવ્યો ને. જો આ સરસ મજાનું સતળાઈ ગયું છે, આપણે ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. ત્યાર પછી આપણે પાસ્તા નાખવાના.
હવે ફાઇનલી પાસ્તાની વારી આવી ગઈ છે ગ્રેવીમાં જવાની કા.
જો, હા હા, બોઇલ કરેલા મસ્ત.
તો આવી રીતે જો મારા મમ્મી છે ને પાસ્તા બનાવે છે. હવે ખાલી સાતળી નાખવાનું એટલે પાસ્તા રેડી ને.
હા, રેડી. હવે હું 2 મિનિટ રહેવા દેવાના, બધું ભળી જાય ને તેના માટે. પેલા બધું
મૂળ ટૂંકમાં પાસ્તામાં ગ્રેવીનું જોઈએ એમ ને.
હા હા, મીઠું તેલ નાખીને બાફી નાખવાના.
પાસ્તા તો બોઇલ કરેલા ખાલી નાખી દેવાના આમનો.
અને ગ્રેવીનું જ ખાસ છે,
અને જો આપણા પાસ્તા ધીમે ધીમે તૈયાર થઈ ગયા છે અને ખાલી લુક જો જોરદાર બન્યા છે મમ્મી.
સરસ મજાનું. જો,
હાલો બધા લોકો પાસ્તા ખાવા કા.
હા, ચાલો બધા ભાવે ને તો એડ કરવાના, નકર લીલી પ્યાજ, નકર નહીં કરવાના,
જો આ છે ને ઓપ્શનલ છે, તમને ભાવે ને તો ડુંગળી નાખો નકર નહીં નાખો એમ મમ્મી કહે છે ને.
નહીં નાખવાના. હા, અને આપણા પાસ્તા તૈયાર, સરસ મજાના બધા.
હાલો બધા પાસ્તા ખાવા મમ્મીના હાથના.
ચાલો, ત્યાર પછી બંધ કરીને ઢાંકી દો એટલે મસ્ત ભળી જાય.
ત્યાર પછી તમે તમારી રીતે ખાઈ લેવાનું કા.
જો નવીન વસ્તુ બનાવવાની હોય ને તો મારો વારો કઈ આવે નહીં, કેમ કે પાયલ છે, પાયલ બધું બનાવતી હોય નવીન. મારે દેશી બનાવવાનો, બાજરાના રોટલા બનાવવાનો હોય, ઓળો બનાવવાનો હોય તો જ મારે રસોડામાં આવવાનું હોય. ઝાઝા વર્ષે મેં જો આ બનાવ્યું, 2 વર્ષથી નથી બનાવ્યું.
પેલા આપણે બહુ બનાવતા કા,
હા, એટલે મારે એમ કે ઈ પાયલ હોય એટલે ઈ બનાવે નાની સંગ, એટલે પછી આપણે કઈ બનાવવાનો વારો આવે નહીં.
કારણ કે એને આવું બધું છે ને બહુ સારું આવડે.
આજે હા હા, પીઝા હોય બધું.
પાસ્તા હોય ને પીઝા હોય ને નૂડલ્સ હોય ને મંચુરિયન ને કા.
હા, એટલે આ જો આજ વારો આપણો આવ્યો છે.
કાંઈ નહીં, આપણે અઠવાડિયામાં કળ કાઢી નાખીએ.
હા, બધી આઈટમો નવીન નવીન બનાવ્યા કરશું, એટલે અમારે પાયલે થાય, મારા સાસુ મને આવડે છે
જો અત્યારે જમવા માટે બેસી ગયા છે અને આપણે પ્લેટમાં લીધા છે પાસ્તા, સાથે થોડીક વેફર લીધી છે અને છાશ લીધું છે. અને પપ્પાએ જો સેવ ટમેટાનું શાક છે, ભાખરી છે. પાસ્તા ખાવા છે તમારા પપ્પા?
ચાખીશ થોડા.
તો મમ્મી તમે શું લીધું છે એ કહી દો.
પાસ્તા.
વાહ, મમ્મીને મેં જો આજ સેમ કર્યું છે, પાસ્તા લીધા બંને.
હા,
વેફર લ્યો તમારે ખાવી હોય તો.
અરે છે ને લેસ.
તો જો મારા ભાણકી બેન આવી ગયા છે. વિવુ, આજે તું ભજીયા પાડવાની છો હું?
હાલો બધા આવા.
વીવુ એ જો આટલા બધા મરચાના એકલી એ પાડ્યા છે. બિચારી ક્યારની પાડે, થાકી ગઈ છે ને વીવુ?
તો કેટલી થાકી ગઈ, કેટલું કામ કરું છું.
બિચારી નકરું કામ જ કરે છે જોવો. અને અહીંયા છોકરાઓ બચ્ચા પાર્ટી જોવું હોય તો ઓહો હો, અહીંયા તમે જોવો મારો ભાઈ હોત ને બચ્ચા પાર્ટી યારે બેહી ગયો છે. વિવાન આવી ગયો છે. વિવાન હાય. જોવો મારો વિડીયો જ જોવે છે મારો ભાઈ. અને જોવો બચ્ચા પાર્ટી બધા ફોન લઈને બેહી ગયા. તો જો મારા ભાભી છે ને ઈ મારા ભાઈને એવું કહે છે કે જો પાયલબેન ને કે અમદાવાદ થી આવી પણ તમે મને ચોકલેટ નથી લઈ આવી દેતા, હે ને ભાભી?
હા, મેં કીધું લઈ આવો તો કે આવી ગઈ ચોકલેટ.
તો મારો ભાઈ એવું કહે છે ને ભાવે છે બિચારા, લઈ આવી દે ચોકલેટ.
એને ભાવતી નથી, ભાવતી હોય તો હું લઈ આવી દઉં. એને ચોકલેટ જ નથી ભાવતી.
ભાભી નથી ભાવતી તમને?
મને તો બહુ ભાવે છે, લઈ આવે તો ખાઈ ને.
એ વાત યાદ, લઈ આવી દે, લઈ આવી દે, ચોકલેટ દે છે.
હમણાં લઈ આવું.
તો જો અત્યારે છે ને નાના છોકરાને કીધું જમવા બેસાડી દે, મોટા તો કોઈ આવ્યા નથી. તો જો બટેકાની પૂરી અત્યારે પાડી છે, ડાયરેક્ટ લોટ ડોઈ નાખ્યો. હું તમને કહેતી હતી ને અમારા ઘરે જો આવી રીતે જ થાય, એટલે છે ને કડકડી પૂરી થાય, ચટણી ને જીરું ને મીઠું ને બધી વસ્તુ નાખી દીધી છે અને આ બે જો તાવડા મૂકી દીધા. તો જો નાની બચ્ચા પાર્ટી છે ને ઈ બધા એટલે બધા બટેકા પૂરી ખાવા માટે બેસી ગયા છે. બધાને બટેકા પૂરી ભાવે છે ને? તો વાંધો નહીં. તો જો બધા બેસી ગયા છે અને મોટા છોકરાને આમ બેસાડ્યા છે, આ લોકોનો વારો પતે એટલે આ લોકોનો વારો. તો આ બાજુ જો અમારા મમ્મી ની બધા જમવા બેસી ગયા છે અને આ બાજુ મોટા છોકરાને બેહાડી દીધા છે. નાના છોકરાઓ જો ટાબરી આવે જમી લીધું છે ને જો સોફે ચડીને બેસી ગયા છે. તો જો અહીંયા બધે જમણવાર હાલે છે. ભાવે છે ને ભજીયા છોકરાઓ? તો વાંધો નહીં. તો અહીંયા જો બીજો ગાંઠ ને હોતન બેહાડી દીધા છે, કારણ કે ભજીયા વધારે થાય છે અને હજી કોઈ આવ્યું જ નથી. તો કીધું પેલા છે ને બાયું જમી લે ને અડધી જે બાયું બાકી રહે ને ઈ પછી આદમી પછી જમશે. તો જો બધા બેહી ગયા જમવા. તો હવે જો આ કાકા છે ને આ બધાય મારા ભાઈઓ છે, બધાય જમવા બેહી ગયા છે અને આ બધાયને ભજીયા ભાવે છે ને એટલે આપણે ભજીયા ખાવાના થયા છે. બધાને ભાવે છે ને ભજીયા? જોતા ઉપર તો લાગે છે કે બધાને ભજીયા ભાવે છે એટલે જ ભજીયાનો પ્રોગ્રામ બન્યો. તો સૌથી છેલ્લે જો અમે ચારેય છે જમવા માટે બેઠા છીએ. ભાભી, મમ્મી, આ બાજુવાળા ભાભી છે ને એનું નામ પાયલ છે. બોલો પાયલ ભાભી, પાયલ અને બાજુમાં ભાનુબેન, ભાનુબેન ભીખુભાઈ, ભીખુભાઈ એટલું કોમન છે અમારા બધાયમાં બોલો ઘરમાં. અને જો હર્ષુભાઈ જમવા બેઠા છે. હે
મારા ભાઈનું નામ હાર્દિક ને અહીંયા હાર્દિક.
હા, એટલે બહુ કોમન નામ છે બધાયના. જો
તો હજી વાગ્યા છે 9:45, પણ જમીન જેવો હું સોફા ઉપર બેઠો ને તરત મારી આંખો જો ઘેરાવા મળી, ખબર નહીં કેમ ઊંઘ આવે છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, જાડુ છે ને કદાચ વ્લોગ કન્ટિન્યુ કરશે, હું અહીંયા વ્લોગ પતાવી દઉં કારણ કે હુવાની તૈયારી કરું છું. તો I hope કે તમને આ વ્લોગ અમારો બહુ ગમ્યો છે. ગમ્યો તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુક જોતો તો ફોલો કરી દો, યુટ્યુબ પર જોતો તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કાલે, ત્યાં સુધી બાય બાય. જાડુ જાગતી હશે તો તમને આમાં ફૂટેજ જોવા મળશે. Bye bye.
તો અત્યારે વાગ્યા છે 9:45 અને બધાએ જમી લીધું છે અને બધાય નવરાઈ થઈ ગયા અને પોતપોતાના ઘરે જતા રહ્યા છે. તો અહીંયા અમારા સુરતમાં એવો રિવાજ છે કે અમારા ફ્લેટમાં એવો રિવાજ છે કે દિવાળી જાય ને એટલે આજુબાજુ રહેતા હોય ને જે ઘરના સંબંધ હોય ને એવા 5-7 ઘરને છે ને બધા એકબીજાના ઘરે જમવાનું કે. તો મારા ભાઈના ફ્રેન્ડ હતા, મારા મમ્મીના ને પપ્પાના ને એને જે એના જે ફ્રેન્ડ હોય ને તો એ બધાને અમે જમવાનું કીધું હતું. અને ભજીયાનો પ્રોગ્રામ હતો એટલે જમવાનું એવું કઈ સ્પેસિફિક ન હોય, ભજીયાનો કે ગમે એનો એકાદો પ્રોગ્રામ કરે અને બધા ભેગા મળીને જમે, બસ એ જ ઉદ્દેશ્ય હોય. તો આવી રીતે જમે ને તો પડોશીમાં પ્રેમ વધે ને આમે બધા હળી મળીને ખાઈને વાતું કરે અને મોજ કરે, તો બહુ મજા આવી ગઈ.
હા.
તો.
નાખો એટલે હું છે ને હાથ તો તમે અવાજ તો આવે જ છે.
આ પાયલ આટલી 500 500 થપ્પી લઈ આવી છે, તોય પછી તને વાંધો આવે?
ચકલી નથી, એ પાયલ આંટીની ઓ ફાકા કોવા.
એ કોના છે?
અર્થુન જો વિયાણો છે ને એટલે એમ જો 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 કેવું કરે છે.
પાણા એ પાયલ આંટીના લઈ આવ્યો રમવા. બાતા બાતા કોઈને શીખવું હોય તો હરતુભાઈ અહીંયા આવીને શીખી લે ભાઈ.
અને નીરવને ખાસ thank you, આપણને ચોકલેટ અહીંયા મોકલી છે અને ઉપરથી એને ખાંડે મોકલી છે. એને એવું કે પાયલને અહીંયા કોઈ ચા બા બનાવીને નહીં પીવડાવે, તો નીરવે ચોકલેટ ને હારોહાર આપણને ખાંડે મોકલી દીધી છે. મને લાગે કઈ સ્કીમ બીમ હશે એટલે એટલી ચોકલેટ હારે ખાંડ ફ્રીમાં આવી હશે. તો thank you Nirav.
Thank you.
તો જો મારો ભાઈ છે ને મારા ભાભી માટે ચોકલેટ લઈ આવ્યા છે ફાઇનલી. ભાભી ફાયદો થઈ ગયો ને મારે ચોકલેટ આવી એમાં, વાંધો નહીં. હાલો તો હવે આ તો ઘરમાં ચોકલેટ ચોકલેટ જ છે નકરી. તો જો મારી બેન એના ઘરે જતી રહી છે અને વિવુને કાલ સ્કૂલ હતી એટલે એ જતી રહી છે અને વિવાન કે કાલે એને સ્પોર્ટ એક્ટિવિટી એવું કંઈક સ્કૂલમાં છે ને તો કે હું રજા પાડી દઈશ. એટલે જો એ અત્યારે અહીંયા બેઠો છે અને એ રોકાવાનો છે. હવે કાલ મારી બેનને કીધું છે સ્કૂલ પતશે ને પછી આવશે. તો હવે આપણે શાંતિથી બધી ચોકલેટ ખાવું બધાય બેસીને. અને અમારા ફ્લેટમાં લગ્ન છે તો બધાય ન્યા ગયા છે અને અમે જોવો થોડા ઘણા ઘરમાં સભ્ય છીએ. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો હશે. આજના દિવસમાં તો જો કે બધાને જમવાનું હતું તો આખો દિવસ એમાં જ હતા. હવે કાલથી આપણે જોઈએ કે હું કરશું ને હું નહીં, કાલથી આપણે આરામ કરશું. તો I hope તમને આજનો આ વિડીયો બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો અને શેર કરો.
હા, અને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
બાય.